તો મિત્રો જોઈશું આપણે પહેલાં છે મરચાં કેવા છે, કેટલા છે, પહેલાં ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણ્યા જો એક બે ત્રણ ચાર, આ પાંચ છ સાત આઠ નવ, આ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, બરાબર, અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ, આ બાજુથી જો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ, કેમ કે આ એટલો બધો માલ લાગેલો છે, ના પૂછે વાત. તો વિડીયોને લાસ્ટ તક જોવાની છે. ઓકે, તો નમસ્કાર. નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય મરચીની ખેતી. અને મરચીની ખેતીની અંદર જે લોકોને પ્રોબ્લેમ હોય છે, જેને કહેવાય કે મરચાની અંદર મતલબ પીડા પડી જવા, ડીટીયાની અંદર ફંગલ્સ લાગવી, અને ખાસમાં ખાસ લોકોને જે પ્રોબ્લેમ હોય છે મરચીમાં જેને કહેવાય કોકડવાટ, તો જેને થ્રિપ્સનો એટેક છે, કથીરીનો એટેક છે, વાયરસ આવી જવો. તો આજે તમારા સમક્ષ એવી માહિતી લઈને આવ્યો છું કે જે આપણા ખેડૂત મિત્ર છે અને બોટાદ તાલુકાની એટલે બોટાદ જિલ્લાની અંદર આપણા જે ખેડૂત છે જેમની પાસે આપણે ઓનલાઈન સંપર્ક કરીને વસ્તુ મંગાવી હતી. અને આજે હું તમને જે વિડીયો બતાવવાનો છું એ ખાસ આજે તમારે જોવાનો છે, કારણ કે એટલું કહી શકીશ એ ખેડૂતને આ વાડી કાઢવા ઉપર હતી અને આજે એ વાડી બચી ગઈ છે. એ ખેડૂતે એક જ વસ્તુ કીધું કે સાહેબ તમે અહીં આગળ આવો અને વસ્તુ તમે જુઓ, બહુ જ ફરક આવ્યો છે અને મુદ્દે પાંચ વીઘાની વાડી છે. તો આપણે વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે અને વિડીયોને લાસ્ટ તક જોવાની છે, છોડવાની નથી જો તમે મરચીની ખેતી કરતા હોય. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મોરડિયા જયેશભાઈ વિશ્રામભાઈ,
બરાબર, મોરડિયા જયેશભાઈ વસરામભાઈ. અને આપણો જિલ્લો કયો લાગે?
બોટાદ.
બોટાદના છે આપણા. શું નામ? જયેશભાઈ.
જયેશભાઈ,
જયેશભાઈ, તમે જે ખેતી કરી છે મરચીની એ કેટલા વીઘામાં છે?
હા, પાંચ વીઘામાં.
પાંચ વીઘામાં. હવે પાંચ વીઘાની મરચી કરી છે, આ મરચીની જાત કઈ છે?
હા, બસો તેર.
બસો તેર.
હમ
અને આ મરચું શેમાં વપરાય?
આ અથાણામાં ને એમાં.
અથાણામાં ને એમાં રેગ્યુલર બધામાં યુઝ થતું હોય, બરાબર છે.
હા હા
તો આ મરચી કરી છે, મારી વસ્તુ ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાં મરચીમાં શું તકલીફ હતી ને તમે મારો સંપર્ક કઈ રીતના કર્યો?
હા. મેં તમારો સંપર્ક યુટ્યુબ માધ્યમથી કર્યો, યુટ્યુબમાં જોઈને વિડીયો.
બરાબર, યુટ્યુબમાં વિડીયો જોયા.
હા, અને પછી ઘણા બધા વિડીયો જોયા તમારા, અને પછી મને એમ લાગ્યું કે હવે આકાશભાઈને ફોન કરું એમ.
બરાબર બરાબર બરાબર,
એટલે પછી મેં તમને ફોન કર્યો કે ભાઈ મારે આ તકલીફ છે અંદર.
ઓકે.
એટલે પહેલી તો જાણે કુકડવાટ જાતી જ નહોતી, કોઈ દવાએ નહોતી જાતી એમ.
કુકડવાટ નહોતી જાતી. તમે આમ કહેવા જઈએ તો કેવા કેવા ડોઝ માર્યા છે?
મેં સીમોડીના માર્યા છે, ગ્રાસિયાના માર્યા છે, સીનવાના માર્યા છે, હાય હાય ડોઝ જ તેને ચોથા દિવસે ફરજિયાત મારી જ દેવાનો, દર ચોથા દિવસે.
બરાબર, દર ચોથા દિવસે હાઈપર ડોઝ, બરાબર છે.
હા, હાય પર ડોઝ બસો અઢીસો રૂપિયાનો પંપ પડતો,
બસો અઢીસોનો પંપ પડતો, બરાબર
પણ કોઈ એનો આપણને લાગ જ ન મળ્યો કોઈ જાતનો, કોઈ રિઝલ્ટ જ નહીં.
બરાબર,
સામું દાડી દી વધારે વધારે બગડતી જતી.
બગડતી જતી,
પછી મેં તમારા વિડીયા જોયા, એટલે પછી મેં તમને ફોન કર્યો કે હવે મારી આ વાડી બસાવવાની છે કોઈ પણ કાળે.
બરાબર.
એટલે તમે મને દવા મોકલી, અને મરચું મારું બગડી જતું બગડી જતું વાંકું થઈ જતું.
મરચું બગડી જતું હતું,
કોઈ પણ દવા તમે ફૂગની ગમે એ મારો તો એમાં કોઈ સુધારો જ નહીં.
બરાબર.
અને અત્યારના જે મરચાં છે એ ક્વોલિટી તમે જોવો તો તમને ખબર પડે.
મિત્રો, પહેલાં પહેલું તમે ખેડૂતનો જે શબ્દ સાંભળો છો ને એ વસ્તુ સાચી હકીકત છે. તમારે વાડી આવું તો એ છૂટી છે, કાંઈ પ્રશ્ન નથી. અને બીજી વસ્તુ કે તમારે પહેલાં તો એ મરચાં તમને બતાડશે ને, આ જે પાનમાં જે વસ્તુનું સોલ્યુશન થયું, નજીક લાવો ફોન, અહીં નજીક આવો, આવો નજીક, તમે બતાડો. આમાં ફરક જુઓ તમે ખાલી, આ મરચાં જુઓ તમે, આ મરચાંની ક્વોલિટી બરાબર એક નંબર. અને એક જેટલી તમે જુઓ, આ મરચાંનો લાગ જુઓ ખાલી, ભરપૂર લાગ લાગેલો છે છે અને એક નહીં, તમે અહીંથી જુઓ કોઈ પણ છોડવે એમ.
કોઈ પણ છોડવે જુઓ,
અને આ વાડી જે કહેવાય ને, આ તમને જે પાન દેખાય છે ને, આ પાન, આ પાન દેખાય છે ને, પેલા કેવા હતા એકદમ હાવ કુકડાઈ ગયેલા, હાવ કુકડાઈ ગયેલા પાન, આ હાવ કુકડાઈ ગયેલા પાન, આ આટલા ખુલ્લા છે, આટલા ખુલ્લા, બરાબર.
હાવ કુકડો કુકડો એટલા ખુલ્લા.
તો આ સિસ્ટમ સમજવાની વસ્તુ
અને નવું પાંદ આવે એ બધું ક્લીન આવે છે.
શું કહેજો,
નવું પાન જે ઉપરનું આવે ને એ બધું સારું આવે છે.
નવું પાન આવે છે એ બધું ક્લીન આવે છે, ખેડૂત મિત્રનું એવું કહેવું છે.
અને સાતમા દિવસે દવા મારી મેં, ઓલી ચાર દિવસે મારતા તો રિઝલ્ટ નહોતું, સાતમા દિવસે મારી.
સાતમા દિવસે, અને હવે સાતમો દિવસે, હવે સાતમા દિવસે સાતમા દિવસે રાઉન્ડ લે છે. જ્યારે ઓલો તો ચાર દિવસે રાઉન્ડ લે તોય રિઝલ્ટ નહોતું આવતું. અને હવે નવી ફૂટ જે આવે ને એ સારી આવે છે, બરાબર. અને તમને રિઝલ્ટ જુઓ, અહીં નજીક આવજો જરા ખાલી, આ મરચાનો લાગત જુઓ તમે ખાલી, આ મરચાનો લાગ જુઓ ખાલી, જુઓ, બરાબર છે આ લાગ, બરાબર. એક નહીં દરેક છોડવે એવો છે. અહીં આગળ લાવો, જુઓ તમે આ લાગ, આ લાગ જુઓ તમે ખાલી, જોઈ લ્યો આ લાગ, કેટલા મરચા અઢળક એમ. જુઓ આ બાજુ લાવો તો નજીકથી, બરાબર.
જો
આ જુઓ ખાલી લાગ, આ લાગ જુઓ મરચાનો છે, પુષ્કળ લાગ એમ.
કોઈ ગમે ત્યાં
આ જુઓ ખાલી લાગ, બરાબર. મરચા હવે ક્વોલિટીમાં બની ગયા છે મિત્રો. આ ક્વોલિટી તમે જુઓ, એની શાઇનિંગ એક નંબર એમ,
જો
બરાબર છે. આ માલ જુઓ તમે ખાલી, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, બરાબર છે. એટલો માલ લાગી ગયેલો જો, ચારે બાજુ માલ જો, પુષ્કળ માલ,
કોઈ પણ નાનો છોડવો હોય તો એટલું મરચું.
બરાબર. તો મતલબ તમે જે આ વાડી જોઈ કે આટલા બધા જે મરચાં લાગેલા છે, બરાબર. અને મેન વસ્તુ શું કહેવાય, જે ક્વોલિટી, ક્વોલિટીની અંદર વાત કરીએ ને તો આ જો આ ક્વોલિટી, આને કહેવાય ક્વોલિટી. મરચાંની ક્વોલિટી એક નંબર ક્વોલિટી જે છે, શાઇનિંગ એક નંબર. અને પહેલાં મરચાં કેવા હતા?
હા, આમ કુકડે તેને મરચું વાંકું કોઈ.
તમે હમણાં કેટલા તમે માલ કેટલો લઈ જાઓ ને કેટલો બગડે?
એ મેં ગયા વખતે મરચાં જે ઉતાર્યા ને એની અંદર ત્રીસ જબલાની અંદર આઠ જબલા ખરાબ માલ હાવ.
હા, ત્રીસ જબલામાંથી આઠ જબલા ખરાબ માલ, બાવીસ જબલા હારા.
હા, બાવીસ જબલા હારા. પછી કાલે ઓગણત્રીસ જબલા ઉતાર્યા, ઓગણત્રીસમાં બે જ ખરાબ, બે જ ખરાબ.
હા, બે જ ખરાબ. કાલે ઓગણત્રીસ ઉતાર્યા એમાં બે જ જબલા ખરાબ, બરાબર. અને
અને આજે ઉતાર્યા છે ને, જે અધૂરા હતા એ ઉતાર્યા છે, પૂરા કર્યા છે, એનો હમણાં તમે જોઈ લેજો, એના ઓવડિયા પડ્યા છે, એમાંથી આટલા જ મરચાં છે
હા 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 ખાલી આટલા જ મરચા છે આજે જે તોડ્યા છે, બરાબર.
આજે તોડ્યા.
આવું રિઝલ્ટ છે મિત્રો. તો કેવી રીતના છે એ તમારા જે ખાસ લાસ્ટ તક વિડીયો જોવાની છે મિત્રો, બરાબર છે. અને ઉત્પાદન તો વાત કરીએ તો ઉત્પાદન તો છે જ, પણ ખાસ તો લોકોને જે પ્રોબ્લેમ આવે છે મેન વસ્તુ કોકડવાટ, બરાબર ને?
હા, કોકડવાટ મેન.
તો રિઝલ્ટ આવશે ને બધા ખેડૂતને,
હા, ફરજ સાંટી જ દેવાની આંખો વીસીને તમારે.
બરાબર ને?
હો હા, ના તમને નહીં ઓળખતો હું, નહીં નહીં.
તમે મને ઓળખો છો? મને નહીં ઓળખતા, યુટ્યુબમાંથી જ ખાલી ઓળખે છે.
હા
વિશ્વાસી દવા મંગાવી હતી, બરાબર. વાત કરીશું, આ છે આપણું ક્રોપ મેક્સ, જે તમારે કહેવાય કે ફૂટ જે કોકડવાટ આવી ગયામાં થીપ્સ, કથીરી, માઇટ્સ, બીલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી બેસતી બધી જીવાત આ બોટલની અંદર અવેલેબલ છે. બીજી વસ્તુ વેરિએશનમાં પણ કામ આપે છે, જે નવી નવી ફૂટ આવે છે, બરાબર છે. તો આ વસ્તુ છે આપણું ક્રોપ મેક્સ, બરાબર. અને આ છે આપણું ફંગી વોરિયર. ક્રોપ મેક્સ તમારે લેવાનું છે પંદર લીટરની અંદર પચીસ એમએલ, બરાબર ને?
હમ
પચીસ એમએલનું માપ છે, એ તમે યુઝ કરી શકો છો. આ છે ફંગી વોરિયર. ફંગી વોરિયરનું કામ શું? જે અંદર જેટલી પ્રકારની ફંગલ્સ આવે છે અને એની ઘનથી જ જીવાતો એટેક થતી નથી અને અંદર આવતી નથી. અને આ બેઠું બેઠું જે વાત કરું ને એ અંદર ધીરે ધીરે પાનને ક્લિયર કરે છે, જે મેં તમને હમણાં વિડીયોમાં બતાવ્યું. આ પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું છે, જે તમે સાથે મિક્સ કરીને મારવાનું હોય છે. આ જે ફ્લાવરિંગ ફ્લાવરિંગ જે તમને દેખાયું, એની ક્વોલિટી જે મરચાની દેખાય છે, એનું જે વજન છે એ દેખાય છે, એ બધું બ્લૂમ ફાસ્ટનું કામ છે. ફૂલની સંખ્યામાં વધારો કરો, ફૂલને ખરતા અટકાવવા, ક્વોલિટી બનાવીને વજન બનાવો, બરાબર છે. તો આ છે બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં વીસ એમએલ. આ ત્રણ દવાનો સ્પ્રે કર્યો છે. આ સ્પ્રે કેટલી વાર લગાડ્યા?
એક પહેલાં આપણો આ લગાડ્યો હતો
હા, એ ને પછી આનો,
ક્રોપ મેક્સનો, હા, અને બીજો રાઉન્ડ આવડો આ માર્યો.
બરાબર છે. એટલે ટોટલ બે રાઉન્ડ લગાડ્યા ને, બરાબર છે.
હા, સાતમા દિવસે આવ્યો.
અને આ જે છે જમીનમાં જે કહેવાય આપણું ભૂમિ પરિવર્તન, જે આ જમીનની વાત કરીએ ને તો જે અંદર ક્વોલિટી મરચાની દેખાય છે ને, દરેક પ્રકારના ન્યુટ્રિશન આવી જાય છે. પાંચ વીઘાની અંદર પાંચ વીઘાની અંદર તમે આ એક કિલો ભૂમિ એવું કહી શકાય કે તમે એક એકરમાં એક કિલો પણ આપી શકો અને પાંચ વીઘામાં પણ એક કિલો આપી શકો. જે છે માલ ઉપર ડિપેન્ડ છે, તમે ખોરાક આપવો હોય તો એ રીતના તમે આપી શકો છો, બરાબર છે. તો બીજી વસ્તુ એ છે કે તમારે સોઇલ પાવર, તો સોઇલ પાવરનું કામ શું છે એ તમને ખાસ કહી દઉં. અત્યાર સુધી ઘણા લોકો ન્યુટ્રિશન વાપરે છે, દરેક પ્રકારના ખાતરો ચડાવે છે, પણ જમીનમાં રહેલા જે ખાતરો છે ને એ ઉપર સુધી પહોંચાડવાનું કામ કરે છે આ સોઇલ પાવર, બરાબર. તો આ સોઇલ પાવરને જમીન ભરભરી બનાવે, પોચી કરે, મૂળને ઊંડાણ સુધી ઉતારે, એના અંદરના રહેલા ન્યુટ્રિશનને ઉપર પહોંચાડે એટલે ડુખો સારામાં સારી નવી નવી ફૂટ પણ આવે, જે તમે ઉપરથી સ્પ્રે કર્યો અને આ જમીનમાં આપ્યું, બરાબર. પહેલો હંમેશા સ્પ્રે કરવાનો છે, ખાસ ધ્યાન રાખજો, અને પછી જ તમારે જમીનમાં આપવાનું છે. તમે પિયત કરતા હોય, બરાબર છે, પાધર પાધરે વાપરતા હોય તોય વાંધો નથી, ડ્રીપમાં ચડાવો તોય ભલે, બરાબર.
આ સોઇલ પાવર એક વીઘે તમારે અઢીસો એમએલ દેવાનું છે. આ છે રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તનનું કામ એ છે કે ઘણી આ જમીન ભીંજાઈ ગયેલી હોય, પેક હોય તો ફંગલ્સ પેદા થાય.
હમ હા
ફંગલ્સના લીધે બી ઘણું બધું નુકસાન થતું હોય છે કે ગમે તે ઉપરથી મારો પણ જમીન નીચેથી બરાબર ના હોય તો કોઈ રિઝલ્ટ આવે નહીં.
હમ હા
આ ત્રણ વસ્તુ ભેગી કરી મારવાની છે. આ છે રૂટ પરિવર્તન, સિકાટોકા કહેવાય, મૂળમાં નીમાટોડ આવી જવો, ગાંઠો પડી જવી, ફંગલ્સ આવી જવી, કાળી ફૂગ, બ્લેક ફૂગ, આ બધી જ વસ્તુ આમાં આવી જાય છે. એટલે તમે જે પણ વસ્તુ વાપરો, હું એટલું કહી શકું છું, મેં એમને એક જ વસ્તુ કીધી, તમે બે વાર સ્પ્રે કરો ને એકવાર જમીનમાં આપો, રિઝલ્ટ આવશે.
હા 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 આવી ગયું.
કીધું તું ને, અને આવી જ ગયું. પહેલાં મને એવું કહેતા કે ભાઈ એક વખત સ્પ્રે આલો, મેં તમને હું કીધું એ રીતના નહીં મળે, બરાબર ને?
હા હા બે વખત ન લઈ.
બે વખત સ્પ્રે કરવો જ પડશે, બરાબર? છ થી સાત દિન અંતરે સ્પ્રે કરવાનો, પહેલો સ્પ્રે કરો, પછી આ બધી વસ્તુ જમીનમાં આપી દો તરત, અને છ સાત દી થાય એટલે ફરી તમે રાઉન્ડ લગાડો, સારામાં સારું તમને પરિણામ આવશે. તમારી જોડે વીસ વીઘા હોય તો પાંચ વીઘામાં ટ્રાય કરો, બરાબર ને?
હમ હા, કરાય.
ટ્રાય કરવી જોઈએ ને, તો જ ખબર પડે.
હા, કરવી તો જ ખબર પડે ને, તો જ.
બાકી એ તો પોતાનું બધું વાપરતા હતા જ, પણ કાંઈ ન વાયરું.
હા,
હવે તમને મરચી કેવી રેડી થવા માંડી?
રેડી. હા, રેડી. ઘણી સિત્તેર ટકા મરચી સારી લાગવા માંડી.
સિત્તેર ટકા.
હા, સિત્તેર ટકા.
હવે આજે તમે એક વિચાર કરો કે આજે એટલો બધો ખર્ચો કરવા કાંઈ વળતર ન મળે, પણ આજે એની પિકઅપ સારામાં સારી, મરચું સારામાં સારું.
હા
જો મરચું સારું હોય તો જ ભાવ મળે, બરાબર ને?
હા, તો જ મળે. ક્વોલિટી સારી હોય તો જ આવે.
ક્વોલિટી સારી હોય તો જ ભાવ મળે, બાકી કાંઈ ન મળે, બરાબર?
હમ
આમ જોવા જઈએ તો તમે વીઘે ઉત્પાદન કેટલું નીકળે છે આમાં ટોટલી?
વીઘે તો માનો ને અત્યારે તો
ટોટલી કાઢીએ તો આમ કેટલી?
એવરેજ એવરેજ પૂરું થાય ત્યાં સુધીમાં ત્યાં સુધીમાં પાંચસો છસો મણ મરચાં નીકળી જાય.
હા હા પાંચસોથી છસો મણ.
હા, છસો.
એટલે એક વીઘે ટોટલ આમાં પૂરું કરે એટલે પાંચસોથી છસો મણનું મરચું નીકળે છે, બરાબર? તો તમે અંદાજ લગાવી શકો છો, મિનિમમ પાંચસો છસો મણ ગણો એટલે પચીસોથી ત્રણ પચીસોથી ત્રણ હજાર મણ મરચું થયું.
હા, પચીસો.
તો આ જે આ લેવલ ઉપર જે વસ્તુ કરી રહ્યા છે, એક નંબર રિઝલ્ટ છે. આખી વાડીમાં બહુ જ ફરક આવ્યો છે, બરાબર છે? આ તમારે સંદેશો શું કહેવો છે આ લોકોને?
આ જેને મરચીમાં વાવેતર કરતા હોય કોઈ પણ પાકમાં, મેં તો પાંચમાં ટ્રાય મારી છે.
હા,
સરગવામાં મારી છે, કપાસમાં થોડાકમાં મારી છે, કાકડીમાં મારી છે, કેળમાં મારી છે, બધામાં એક પંપ બધે આંટો માર્યો, જેટલું એટલો બધામાં જોવા રિઝલ્ટ શેમાં શેમાં બધામાં દેખાણું છે રિઝલ્ટ, બધાનું બધામાં દેખાણું.
બધા એમ ટ્રાય મારી, બરાબર, બધામાં દેખાણું. સરગવામાં વાપર્યું તોય રિઝલ્ટ દેખાણું, કાકડીમાં વાપર્યું તોય રિઝલ્ટ દેખાણું, કે કે બધા વીડિયો જોઈ છે મારી.
હા હા, બધે જોયું.
અને આ જ વસ્તુ બધામાં ચાલે છે. આપણે કોઈ પાક જોડે નિસ્બત નથી, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. તમે આ વીડિયો જો સારી લાગી હોય તો ખેડૂત મિત્ર માટે લાઈક કેમ બનવી જોઈએ અને સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો, કે કે વીડિયો બનાવો સાહેબ તો લોકોને ખેડૂતને ખબર પડે. ખાલી ખોટા ઓછા મોંઘા મોંઘા ડોઝ મારે તો ઓછા થાય, ન મરાય ને, બરાબર છે?
હા, નો ના ના નો મરાય, એવું નો મરાય.
આ હું નથી બોલતો, ખેડૂત બોલે છે, બરાબર? તો તમે જે
મેં તો બહુ માર્યા, કોઈ સીમા જ નહીં એવા માર્યા.
બરાબર, એટલે જો ખેડૂત એક જ નિયમ છે કે બગડવા બેઠું એટલે માણસ ગમે તે વસ્તુ લાઈન મારે.
હમ હા, મારે
એ તો શા માટે લાઈન મારે? કે રિઝલ્ટ મળવું જોઈએ, પણ કાંઈ મળે નહીં તો માણસ શું કરે?
રિઝલ્ટ મળવું પડે. હમ
બરાબર? તો એક ટેકનિક છે, આ ટેકનિક સમજવા માટે મને કોલ કરજો, અમારો નંબર ડિસ્પ્લેમાં આપેલો જ હોય છે, તો તમને રિઝલ્ટ આપશું, મજા આવશે. અને કોઈ પણ પાકની માહિતી જોઈતી હોય ને તો બિંદાસ ફોન કરજો, હું તમને પૂરેપૂરી માહિતી આપીશ. બરાબર? તમે દવા વાપરો કે ન વાપરો પણ માહિતી તમને પૂરેપૂરી મળશે.
હમ
બરાબર? તમને માહિતી કેવી મળી? પરફેક્ટ ને સુપર ને?
હા, બહુ સર સુપર હો.
કાંઈ ઘટે એમાં?
કાંઈ કાંઈ નહીં.
કાંઈ ન ઘટે. તમે ગમે યાર ફોન કરો, માહિતી મળશે.
અને મારે તમારે હારે આઠ દસ દિવસ પહેલાં સંપર્ક થયો, તમે તરત મેં કીધું આવો એટલે આવી હોત ગયા.
બરાબર છે? તો આવું વસ્તુ છે, તો તમે એકવાર અવશ્ય આ વસ્તુને યુઝ કરો અને રિઝલ્ટ લ્યો. બરાબર? તો તમે જે માહિતી આપી ખૂબ ખૂબ આભાર. બરાબર Jayeshbhai, thank you so much. અને